મહેસાણામાં વિકાસના દાવાઓના ધજાગરા ઉડ્યા. કડી પાલિકાના કચરાના વાહનમાં મૃતદેહ સિવિલ હોસ્પિટલ પહોંચાડાયો. મૃતદેહને કચરાના વાહનમાં કડી સિવિલ હોસ્પિટલ ખાતે લવાતા મોતનો મલાજો પણ ન જળવાયો. આ વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ઘટના બની છે મહેસાણાના કડીમાં. વિકાસના દાવના ધજાગરા ઉડતા જોવા મળ્યા. કડી પાલિકામાં કચરાના વાહનમાં મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો. મૃતદેહને કચરાના વાહનમાં કડી સિવિલ હોસ્પિટલ ખાતે લવાતા મોતનો મલાજો પણ ન જળવાયો. આ વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. મહેસાણામાં વિકાસના દાવાઓના ધજાગરા ઉડ્યા. કડી પાલિકાના કચરાના વાહનમાં મૃતદેહ સિવિલ હોસ્પિટલ પહોંચાડાયો. મૃતદેહને કચરાના વાહનમાં કડી સિવિલ હોસ્પિટલ ખાતે લવાતા મોતનો મલાજો પણ ન જળવાયો. આ વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ઘટના બની છે મહેસાણાના કડીમાં. વિકાસના દાવના ધજાગરા ઉડતા જોવા મળ્યા.